હેલો, રામ રામ ને સીતારામ બધાય ડાયરાની, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? જો આજ તા વહેલી વહેલી સવારમાં મેં બધું કામ કરી લીધું, ભીહું દોવા લીધું હતી, ઠામે મૂકી દીધા, મીંદડો આવ્યો તો તેણે દૂધ પીવરાવી દીધું, એ બધું કામ થઈ ગયું હતું. પછી એવું અમારે હે ને સાહેબ ને અમારા ધર્મિષ્ઠા બેન, અમારા ભાણેજ શ્રી, એ બે ઉઠે ગયા ને બીજા મહેમાન આવ્યા. તો હજે આ બે અહીંયા બહેન જો બ્રશ કરે હજે તા કારુકની વાટ જોતી હતી કે ઉઠે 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 ઉઠે. તે આ અમારું ઝીણકું કેવડું મહેમાન છે. કઈ ધમા કે મજામાં? એ બધાને સીતારામ.
સીતારામ બધા.
બ્રશ કરી લે તો
સીતારામ બધાયની. બ્રશ કરી લઈ તો બોલે.
બોલે અમારે હમણાં બોલાય ને રટાણમાં.
હા, કારુકના ઉઠાડા ઉઠાડા તે ઉઠતા નહોતા એ કઈ અટાણે માંડ ઉઠ્યા નવ વાગે તા. તે એવું નાસ્તો પાણી કંઈક કરીએ, બ્રશ ને કરી લઈ તો ને બીજા અમારે મહેમાન છે અંદર ઈણાયરી બધાયની મળ્યામાં તો હાલો.
ચાલુ તો.
ઈ કે હમણાં કોઈ મહેમાન નહોતા આવ્યા કે દુઃખના પરિયાણ કરતા કે આવું આવું અમારે ધર્મિષ્ઠા કે દુઃખનું પરિયાણ કરતી કે આવું આવું હે, તે ઈ પાછી ઈમાં ને ઈમાં એનું રેજાતું બાકી. તે એની એક દી ગાતા તે તેડે આવ્યા ને પછી બીજા તો બે આવ્યા મહેમાની ઓશિંતાના આવ્યા. તે ઈ હે ને આવ્યા વાસોડેથી અમારા મમ્મીની માસી ને મોટી માઈ થાય, મોટી માઈ થાય ને મમ્મી?
હા, માસી કહેવાય.
હા, માસી થાય ને મોટી માઈ થાય બે ને મમ્મીના ભાઈની દીકરી માયા. એના રીતે તમને બધાને મળાવ્યા હતા હોરી ઉપર. આ અમારા મમ્મી બેઠા ને આ અમારા મમ્મીની માસી છે ને આ માયા એના ભાઈની દીકરી. તો એ બધા મહેમાન આવ્યા કાલુના વાસોડેથી ને હવે મારે કરવાનું છે હીરામણની તૈયારીઓ, મહેમાનને દેવાનું છે. અમારે બે મહેમાન હુતા હતા તે ઉઠ્યા, તે બધાનું ભેરું કરાને તે વાઘણી સુલે તાપને કરે ને પછી રોટલીને બનાવી નાખી. અમારા ગામડામાં હીરામણ હોય, રોટલી ને શા ને દહીં ને આથણા ને જેને જે ખાવું હોય બધું, તો હું રોટલી કરી નાખા.
હાલો તો બસ જો હું સા બનાવવાનું ચાલુ કરી દીધું તો આખણી થઈ જાય સા, તો પછી સા નાસ્તો ને બધા ભેગા બેહે ને કરીએ. મહેમાન જ ત્યાં આવ્યા અમારે, તો બસ એના હાટું થઈને તો સા હાલે હે. હાલો તમે સા પીવા ને કીર્તિવા પરોઠા બનાવે તો તમે જોવે હગો.
હાલો તો કેટલી પરાઠા બનાવે અને જો હું અહીંયા ભૂખ લાગી તો બેઠી છે, તો હાલો તો હું કેટલી પરાઠા પડે છે ને તો બનાવી છે ને તો હું ખાઉં છું.
હા, એને ભૂખ લાગી ભારી તો એ વાટ જોવે કે કીર્તિ કાર બનાવે લઈ. બનાવતા હતા પરોઠા, પણ મહેમાન કે અમારે પરોઠા એ કે નથી ખાવા, એ કે રોટલી હાલી હે. તો પછી મેં હે ને હળદર ને મીઠું નાખે ને ખારી રોટલીનો લોટ બાંધી લીધો. એ કે અમે હીરાવતા હતા ને જ ઘેરી કે પણ તમે બહુ ઓલું કરો હી કે ફોસ મારો તો એ કે બે બે બટકા ભરી લીધું એ કે. બાકી તો અમારે ધર્મિષ્ઠાબેનની ભૂખ લાગી નહીં તમારે કેવી લાગી ભૂખ?
હા, તો હવે હવે તો અમે જાઉં છું કીર્તન કીર્તન મળવા જાઉં છે. તો હાલો તો અમારી ઓટલો મામી મામા અહીંયા ઈ જાય આવીએ. જો તો હાલો તો પછી તૈયાર થઈ જાય આપણે.
હા, નાસ્તો પાણી કરે ને તૈયાર થઈ જઈએ. તો હજે તો નાસ્તો કરવો કે
પછી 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 હાલો વિવામ જઈએ આપણે.
સા થોડીક વાર બંધ કર દે.
વિવામ પછી જઈએ પછી આ પાણી પીએ અને હાલો જઈએ પછી વિવાહમાં.
પછી શાન પાણી પીએ, નાઈ ધોવે ને તૈયાર થવાનું હોય, પછી વિવાહમાં જવાનું હોય.
પછી તો પછી પછી તો નથી કીક લેશું
હારા કીક લેશું.
નથી. તો હાલો હાલો તો પછી નક્કી કરશું.
મારા પાસે પણ પણ પૈસા મારા પાસે ને, મારા પાસે પૈસા ને કીક લેવું હોય તો તારે તો હમ
એક મિનિટ જો તો કોક માં લઈ લે.
કોક પાસે લઈ લે. હાલ ને એક એક કર્યું કોઈ દી હે, કોણ દી હે? એવું બધું હાલે. જો અટાણ મેં બધા ઉઠ્યા ને મહેમાન બેઠા. માં એ ઓહરે મમ્મી તમને દેખાડ્યું તું બેઠા. ઈ કે એ રોકાવા તો ઓછા આવે અમારા પુરિયા. ઈ કે ઈ હજે તો એટલા બહુ મોટી ઉંમરના હે, પણ હજે થોડું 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 ઘેર કામ એનું બધું કર્યા રાખે.
હાલો તો અમે જો આ તાપ છે, આ તાપ જો તા ખાય છે, બર્તન નથી નાખવા દેતી. અને જોવો તો લોટાયું કેમ ઘરે છે એમ જોવો તો
બર્તન તો કાથી નાખવા દા, બર્તન માન માનું લેવા જા ને તારા બર્તન નાખવા એમાં
બર્તન નાખવા જાઉં તે કામ.
તારા પગ નાખવા દે એક ઘડીક વાર
હાલ હાલો તો આપણે જાઉં વિવાહમાં તૈયાર તૈયાર છે, નાઈ ધોવે.
નાખવા દેવો. ક્યાં જાવ? ક્યાં
તો હાલો હાલો વિવાહ.
ત્યાર થઈને નાઈ ધોવાનું? અમારે તો વિવાહમાં જ જવાનું હે. ઉઠ્યા તારનું હવે એક જ રટણ હે.
હા, પછી હાલો અમને મેરી ઉપર હુવા ગઈ ગઈ હતી આજ.
કીણા વિવાહ કીણા હે? હા, પછી
તો હેઠા બધા હુતા હતા.
હા, ને ધમો મેળી માથે કુવા ગોતો
હા, પછી ઉઠા તા તો તો હાલો તો આ કીર્તિ કીર્તિ લોટલી ઘડીએ વાલો તો તૈયારમાંથી તૈયાર થઈ જાય ને તો પછી હાલો તો પછી ખાઈ લે, ખાઈ તૈયાર છે અને નાઈ જોઈએ અને જઈએ.
ધમીની તો ને જ દેવું અમારે.
એને જા હું વિવાહમાં બ
ના ના, વિવાહ ભલે જવું પડે, ધની ને જ દેવું અમારે ખાવાનું. નથી દેવું ના આજે.
એની ખાઈ પીએ ને ત્યાર થઈને વિવાહમાં જાવું, એનો ઈરાદો ઈ જ
હવે તું હવે તું બોલ,
હા,
છે.
હવે તું બોલ.
કાં બોલા હું કાં તા ખરી કે ધમાની ખાઈ પીએ, ધમાની ખાઈ પીએ ત્યાર થઈને વિવાહમાં જાવું, એનો ધંધો જ ઈ હે કે ઉઠે ને ખાઈ પીએ ને બ ફરવાનો.
ધનિષ્ઠાને આપણી તો નથી લઈ જાવી હો, નથી લઈ
હે નથી લઈ
તું તો નથી લઈ જવી, તું નથી લઈ જવી.
જાવી, નથી લઈ જાવી. ઈ થોડું હાલે. ના, આજ તો મારું ના, આજ તો મારી દીકરી નથી થતી એટલે નથી લઈ જાવી.
તો તો હું
કઈ દેખાય હો, તાર મમ્મી જોઈએ.
અમારો પાછો છે ને ધર્મિષ્ઠાનો છે ને માઇન્ડ છે ને એકદમ મિલિટરી માઇન્ડ છે, જરાક કોક કે એટલે ખીચ ચડે જાય બહુ. એને હાઈ હા કરો ને તો વાંધો ન આવે.
હા, મારા ઉપર ખીચ ચડે, સડે ખીચ માસી ઉપર ચડે.
કઈ મિલિટરી
માસી તો ડાઈ દીકરી હે, વાલી વાલી કરી દે તો લે જાય. હવે મારો તો પૂરી આડી મારી ડાઈ દીકરી છે હે ને.
હજે તો ઉઠે ને તૈયાર થયા ને માથું ઓરાયું ને ખાલી મોં ધોવે ને મામો ભાણે બે બે ગાતી હરમ નથી આવતી ખાવા ડાયરેક્ટ.
હા, કેતા કે બેહું તો જોઈએ ને, ઉઠે ને ખાવાનું જોઈએ પેલા. ટાયાને કામ બીજું જોઈએ કેતા કે હું તો ટાયું છે કે.
હજે આગળ રોટલીઓ સડાઈ જાય એટલે મસ્ત એનો માખણનો પીંડો ને બાઈ સાય ને કરે લીધી ને તે માખણનો પીંડો ને નાખે ને આજ તો બાકી હશે કરવાની કરે નથી લીધી.
હા, ધર્મિષ્ઠા કરે દી તે સા
એને કે મહેમાન આવ્યા કે આજ તો
હાલો તો આપણે આપણે જો આ આ અટાણે તો ફીરતા હશે બધાય સવારમાં પોરમાં તો.
આખરી કેતા કે.
આજ તો હવાના પોરમાં બધાય બેહેગા મહેમાન ઉતા તે સાય કરવાની બાકી રે ગઈ લે. કે માખણ તા જોકો પડ્યું હોય તે માખે નાખી રોટલી એમાં કામ ના
હાવ હાલો તો પછી અમે જોવો તા હાથી એક છે, જોવો તમને દેખાડું બતાડું.
બતાવે તમને બધાયને. બર્તનનો ઢગલો આડા અવરો પડ્યો ને તે હમો કરે એ હમો મૂકી દે.
જો
એક એક હાથી કિલો દેખાડી છે
જોવો તો આ જોવો તો તમે
તો હરખો કરે હરખો મૂકી દે મારો દીકરો બધાય બર્તન ને. મેં આગળ તાપ કરવા થોડાક લીધા હતા ને તેમાં જરાક હેઠા બધાય નમે આવ્યા એ ઢગલો હમો કરે. કામની અમારે હે ને બહુ રહી ધર્મિષ્ઠા એ ખાવ કવડો કામ નો
ફતે ખટ કરે હો.
એટલે કે હાવ કામનો કવડો. જો હજે હે ને રોટલી સડવામાં વાર હતી કે કે રોટલી કરતી હતી તે વાર લાગે એવું હતી.
જોવો તો મારું ફૂકડું આ જીંબલી કરેલું. જો આ મારું ફૂકડું જાંબલી કરાયનું મારું ફૂકડું જો આ ઉફી ગયું.
ધર્મિષ્ઠા ગઈ હતી ફૂકણું ઉપાડે આવી અટાણમાં હું રમવાનું ચાલુ કરે દા. જોઈ લો ઉફાવે તે કલરમાં તને ભારી ખબર પડે બહુ બધી.
હાલો તો આ જાંબલી કરવાનું ફૂકડું ઉફી ગયું.
તમે બધા હાલો રમવા.
તમે બધા હાલો રમવા તો દે.
તે રોટલી બને ગઈ છેલ્લે એક જ રોટલી રહી બને જાય એટલી. મહેમાનની ત્યાં દઈ દીધું બધાને હીરામણનું, એ બધા કરે ને હું અહીંયા ગરમ ગરમ બનાવવા તો ગરમ ગરમ મજા આવે ખાવાની. બને ને બધા ખાતા જાય એવું બધું હાલે કાર્યક્રમ. હાલો તો જો આજ તા હે ને સવારના મહેમાન અહીંયા તમને કહેતી હતી ને વિડીયો દેખાડી પ્રમાણે મહેમાન છે અમારે ને ભેરા ભેટ જો આજ આ એક નવીન કામ અમે કરી નાખ્યું કે અમારા સાહેબને ગાતા ને તો હે ને અહીંયા અમે મોઢવાડાથી કીપાહિયા ને એવું બધું લઈએ તો ત્યાંથી જો એટલું બધું આજ ભીહુંનું ખાણ બધું હાવ એક્સ્ટ્રા ભરાઈ જ લીધું, કારણ કે ઘણી ઘણી પછી ધક્કા નહીં. તો જો પાંચક ગુણું ખરન્યું લેવા, માંડવીનો અને મકાઈનો ખોળ મિક્સમાં આવે ત્યાં, અને કપાસિયાની ગુણ લેવા દસ. એવીનો ભાવ ચાલતા લગભગ તેરસો ને ત્રીસ રૂપિયાની ગુણ હે કપાસિયાની પડીને સાડા ચૌદ હોકને આડે ગાળે લગભગ હે એ ખરની ગુણ હે. એવી રીતના હે એ માને. તમારા ડિસ્ટ્રિક્ટમાં કામ ભાવતાલ હે બધે કોમેન્ટ કરીને જણાવી દો, તો કદાચ ને વધારે ઘટાડે લેવાની થાય તો એ બાજુ હસ્તી પડે તો ના લેવા આવીએ. બાકી જો અટાણે એટલું બધું છે ને, આ ઘણી રિક્ષા એક આખી ભરે આવ્યા હતા તો ઉતારે લીધી ને હાવ થાકે ને ટી જીવા થેરિયા હાવ પરવે હા વરે ગયા ત્યાંની ફરી આમ નાખી દીધી. પછી ઘરમાં સેટલ કરવાની હતી, ધીરે ધીરે આ ઘણી ઘરમાં મૂકી દઈએ કે કે એવું પછી અમુક ટાઈમે સુમાહું ઢુકડું આવતું જાય એટલે પછી બરાબર પડી હોય તો એ ઘરમાં સ્ટોર કરવા નાખીએ ને તો ખરમાં ફૂગી ન સડે જાય, નકર ખર હે ને એ બાંધે જાય તો પીહું પછી ખાય નહીં, હા કરે. એટલે અટાણેથી પછી જો હજી અટાણે કંઈ મેં જેવું તો હે નહીં, પણ મોરથી જ ઘરમાં એ અટાણેથી સ્ટોર કરતા જાય તો પછી ઘણી ઘણી ફેરવવા કરવાની, એક જ ઠેકાણ રાખવાનું. જો કે એટલો લગભગ મહિનો દોઢ મહિનો હાલી હતા તો પાછું લેવા જવાનું થાય કે એના બધાને મોં મોટા હોય, જો કે બે ટાણા દોવા દેતી હોય તો ખવડાવવું તો પડે, પાછા એમાંથી રૂપિયા તો આપણે આવે બધું ફેરવતા કરતા હોય એટલે એની થોડોક તો આપણે નફો દેવો પડે ને, ભલે ને બિસાડ્યું ખાય એવા હાટો હબાવ ભેરું કરી લીધું. તો જો હા આજ ફર્યું ભરી દીધું હાણું બધાયનું.